મારું નામ વિજય તોગડિયા છે હું રાજકોટ રેવન્યુ બાર એસોસેનો સેક્રેટરી છું આજે અમારા વકીલોના જે પ્રશ્નો હતા એ અંગે રજૂઆત કરવા આવ્યા છીએ અત્યારે ગેજેટની અંદર એંસી ટકા ગેજેટ એવી બાબતની ક્વેદિના હિસાબે નીકળી જાય છે કે કોર્ટનું હુકમનામું ડાઇવોર્સ કેસની અંદર માગવામાં આવે છે બે હજાર ચોવીસના પરિપત્ર માત્ર નોટરીને કરેલ છે એની અંદર એવો પરિપત્ર કરે છે કે નોટરી ડાઇવોર્સ ન કરી શકે એ બાબતને ધ્યાનમાં લઈને એમને

સ્કૂલોની અંદર સુધારો કરવાનો હોય જન્મ મરણ ની અંદર એની અંદર પ્રશ્નો જ ઉત્પન્ન થાય એટલે સામાન્ય માણસ ને સ્પર્શતો બહુ મોટો મુદ્દો છે પણ અમને આ મુદ્દો એવો લાગ્યો કે ખરેખર સામાન્ય માણસ માટે આવવું જોઈએ એટલે રેવન્યુ બાર એસોસિએશન અમે અહીંયા આવી અને આ બાબતની રજૂઆત કરીએ છીએ એ ઉપરાંત અહીંયા થોડોક એટમોસ્ફિયરને પણ પબ્લિક રિલેટેડ પબ્લિક રિલેટેડ જે એટમોસ્ફિયર હોવું જોઈએ એટમોસ્ફિયર નથી એટલે ખાસ અહીંયા ઉપસ્થિત અમે અમારી માંગ એવી છે કે જે કોર્ટનું હુકમનામું માગે છે કોર્ટનું હુકમનામું ન માગવું જોઈએ કારણ કે એ જે થયેલું છે એ હમણાં બે હાજર ચોવીસ ની અંદર બે હજાર ચોવીસની અંદર વાત છે બે હજાર ચોવીસ પહેલાના કેસની અંદર કારણ કે એવો તમે પહેલા તો એવું છે કુટુંબની પરંપરા એ મુજબ છૂટાછેડા થતા હતા અને એ ત્યારબાદ નોટરી દ્વારા છૂટાછેડા થતા હતા તો એ એને ધ્યાનમાં રાખીને અને ગેજેટ પ્રસિદ્ધ કરવા જોઈએ અને ગેજેટમાં એ લોકો ઓલરેડી એવું લખે છે કે આ આ ગેજેટ આવું પ્રસિદ્ધ કરવાથી અમારી જવાબદારી નથી જો તમારી જવાબદારી નથી તો શુક્રવાર તમે આ બાબતે ના પાડો છો અને આ પ્રશ્ન છેલ્લા બે મહિનાથી ઉત્પન્ન વધારે થયો છે આપેલા ક્યાં આટલું બધું કોઈ અમારે અહીંયા આવું પડે એવું હતું નહીં પણ અત્યારે છેલ્લા બે મહિનાથી અત્યારે વાતાવરણ બહુ જ અહીંયા ગંભીર વાતાવરણ બની ગયું આશા આક્ષેપ કરો છો કે અહીંયા પ્રકારનું વર્તન અહીંયા કોઈ એડવોકેટ જનરલ સામાન્ય રીતે એવું હોય છે કે પબ્લિકના કામ એડવોકેટ કરતા હોય છે એટલે ઘણાનો અહીંયા એવી પણ આગ્રહ છે કે વકીલોએ ન આવું તો કોઈ કોઈ જગ્યાએ એવું કોઈ કહી ન શકે વકીલોએ ન આવું કારણ કે સામાન્ય માણસ છે મોટા માણસો છે કે કોઈ એક નાના કામ માટે કોઈ પોતે રૂબરૂ ન આવે એ જન સામાન્ય રીતે એડવોકેટને જ કામ એના દ્વારા કરાવતા હોય છે એટલે એડવોકેટ મિત્રો આવતા હોય તો એની સાથે એને કઈ પ્રશ્ન હોય કે પૂછવાનું હોય તો એ ઉધતાઈ ભરક વર્તન કરે છે કે તમે ગમે ન બોલવાનું બોલે છે કે કઈ અગાઉ કઈ ક્વેરી બાબતની અંદર બબે ત્રણ મહિના પછી ક્વેરી કાઢે છે ઘણા એમ કે તમારા નામ લખાવો કોણ છો તમે શું છો એટલે એવું ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે અને એ કદાચ જાણવા મળ્યું છે કે અત્યારે આ આખું સ્ટાફ નવો આવ્યો છે અને એના દ્વારા આવું કરવામાં આવશે અને મને અને અમને એવું લાગે છે કદાચ ટ્રેનિંગ નહીં આપી હોય તો જ આવો પ્રશ્ન વધારે ઉત્પન્ન થતો હશે અમારી માંગ સ્વીકારવામાં ન આવે તો અમે ગુજરાત સરકારમાં જે લાગુ ડિપાર્ટમેન્ટ હશે ત્યાં રજૂઆત કરીશું અને અમારા થાતા પ્રયત્નો બધા કરીશું